પવિત્ર તુલસી વિવાહના દિવસ નિમિત્તે ધર્મના ઉમંગ સાથે ભેસાણ શહેરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભેસાણના રામગઢ યુવા મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમમાં તુલસી વિવાહની પૂર્વ સંધ્યાએ સાંજીના ગીત અને દાંડિયા રાસનું પણ આયોજન કરાયું હતું. જ્યારે તુલસી વિવાહના દિવસે નવદુર્ગા ગરબી મંડળ દ્વારા બપોરે ઠાકોરજીની ભવ્ય જાન પ્રસ્થાન કરવામાં આવી હતી. જાનનું નાની દીકરીઓએ સામૈયું કરી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે શાસ્ત્રોક્ત વિધિ મુજબ તુલસીજી અને ઠાકોરજીના ભવ્ય રીતે લગ્ન સંપન્ન થયા હતા. આ સમગ્ર ધાર્મિક ઉત્સવમાં પાંચ હજાર જેટલી વિશાળ સંખ્યામાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. સાંજે મહાપ્રસાદ અને રાત્રિના સમયે રામા મંડળના આયોજન સાથે આ પવિત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રામગઢ યુવા મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ છે વાછાણી ભરતભાઈ પ્રેમજીભાઈ. આજરોજ ભેસાણ મુકામે લગભગ કેટલા વર્ષો પછી તુલસી વિવાહનું ભવ્ય આયોજન થયું હતું. આ આયોજનમાં મુખ્ય ટૂંકમાં કામ કરવાવાળા રામગઢ યુવક મંડળ અને આયોજન સમસ્ત ગામનું હતું, પણ આજે લગભગ પિસ્તાલીસોથી પાંચ હજાર વ્યક્તિ આ શ્રી ઠાકોરજીના લગ્નમાં હાજર રહી અને ખરેખર ધામે ધૂમે આ લગ્ન પતાવ્યા. અને આમાં ખાસ કરીને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધામે ધૂમે જીન પ્લોટ વિસ્તારમાંથી ઘોડા બગી એમાં શ્રી ઠાકોરજીની જાન પધારી હતી. જીન પ્લોટ વિસ્તારના બધા ભાઈઓ બહેનો જાન લઈને શ્રી ઠાકોરજીની જાન લઈને અહીંયા પધાર્યા હતા. અને ગંગેશ્વર યુવક મંડળ એટલે કે રામગઢ યુવક મંડળ અને ગામ સમસ્ત આ કાર્યક્રમ આવા માહોલમાં કે સતત વરસાદ હતો, એક બે વખત સ્થળનો ફેરફાર કર્યો, પણ ઠાકોરજીની ઠાકોરજીની કૃપાથી આ કાર્યક્રમ બહુ સારી રીતે પાર પડ્યો. અને આ બાબતે આપણે શ્રી ઠાકોરજીને ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવા કાર્યક્રમ આ રીતે સારી રીતે પાર પડે એવા આશીર્વાદ આપણને સૌને આપે. આ તુલસી વિવાહની સાથે એક રામગઢ યુવા ગ્રુપ તરફથી રામા મંડળના પાત્રો ગોઠવી અને એક રામા મંડળનું આયોજન કરેલ છે, એ જે આજે રાત્રે દસક વાગે રામા મંડળ રમશે. અને એ પણ નવરાત્રિ દરમિયાન જ્યારે વરસાદનો માહોલ હતો ત્યારે રામા મંડળ ખરેખર અમારે અધૂરું રહ્યું હતું અને ખાલી આ લોકોની એક ખ્વાહિશ એવી હતી કે આપણે રામા મંડળ પૂરું કરીએ, પણ આ રામગઢ યુવા ગ્રુપને એવો વિચાર આવ્યો કે એમની સાથે આપણે તુલસી વિવાહનું આયોજન કરીએ તો, અને એ બીડું જીન પ્લોટ વિસ્તારના લોકોએ ઝડપી લીધું કે અમે ઠાકોરજીની જાન લઈને આવશું. અને સરસ મજાનું આયોજન ગામ સમસ્ત થઈ ગયું, બધાનો સંપૂર્ણ સપોર્ટ મળ્યો અને બધાએ પૂરતો સાથ સહકાર આપ્યો, નાણાકીય રીતે પણ ઘણાએ સપોર્ટ કર્યો છે. એટલે આ કાર્યક્રમ બહુ સારી રીતે પાર પડ્યો છે. આ બાબતે આપણે શ્રી ઠાકોરજીને ચરણોમાં ફરીથી વિનંતી કરીએ કે આ કાર્યક્રમમાં અમને જે સાથ સહકાર આપ્યો, અમે અમને શુભાશીષ પાઠવજો કે આવા કાર્યક્રમ ભવિષ્યમાં થાય તોય અમે સારી રીતે પાર પાડી શકીએ.
ખાસ કરીને ભેસાણની એકતા ખાસ જોવા મળી.
ભેસાણની એકતા એટલે ખરેખર આ માહોલ એવો હતો, અમે સમજો કે પેલા વરસાદની હિસાબે એવું આયોજન કર્યું હતું કે આપણે પંદરસોથી બે હજાર માણસોનો પ્રસાદ બનાવીએ, પણ આજનો માહોલ જે જોયો નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ બધાએ સંપૂર્ણ હાજરી આપી અને લગભગ પિસ્તાલીસો થી પાંચ હજાર વ્યક્તિએ અહીંયા પ્રસાદ લીધો. અગિયારસ હતી એટલે સાથે ફળાહારનું પણ આયોજન હતું. ચારસો થી પાંચસો વ્યક્તિએ ફળાહાર કર્યું. એટલે ખરેખર આ કાર્યક્રમ છે એ બહુ સારી રીતે પાર પડ્યો ઠાકોરજીની કૃપાથી.